છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકાના સમલવાંટા ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને પડતી તકલીફને લઈને નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકાના સમલવાંટા ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને પડતી તકલીફને લઈને છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનમાં જણાવ્યું હતું કે સમલવાંટા ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં જ્યારથી વોર્ડન પુષ્પાબેન આવ્યા છે ત્યારથી સરકાર તરફથી મળતી સુવિધાઓ વિદ્યાર્થીનીઓને મળતી નથી અને વિદ્યાર્થીનીઓ દ્વારા વારંવાર વોર્ડન પુષ્પાબેનને રજૂઆત કરવામાં આવતા વિદ્યાર્થીનીઓની રજૂઆત સાંભળવામાં આવતી નથી. આ હોસ્ટેલમાં પહેલાં મેડિકલ સુવિધાઓ મળતી હતી, પરંતુ અત્યારે ઓછી મેડિકલની સુવિધાઓ આપવામાં આવે છે. વિદ્યાર્થીનીઓ દ્વારા જણાવ્યું હતું કે જ્યારથી હોસ્ટેલમાં વોર્ડન પુષ્પાબેન આવ્યા છે ત્યારથી સરકાર દ્વારા આપવામાં આવતી સુવિધાઓ મળતી નથી. ધોરણ 12 માટે ટ્યુશનની બાબત હોય અને સાફ સફાઈ માટે પણ પટાવાળાની ભરતી કરવા માટે વારંવાર વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. સરકાર દ્વારા જે સાબુ અને મેડિકલ વસ્તુઓ પહેલાં મળતી હતી તેનાથી ઓછી આપવામાં આવે છે. જમવા માટે ભોજનની પણ વ્યવસ્થા પહેલાં જેવી ન હોવાને લઈને વિદ્યાર્થીઓ દ્વારા વારંવાર વોર્ડન મેડમને રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. જેવા અનેક મુદ્દાઓને લઈને તેઓ દ્વારા નિવાસી અધિક કલેક્ટરને રજૂઆત કરી હતી. સાથે તેઓએ ચીમકી પણ ઉચ્ચારી હતી કે આ વોર્ડન મેડમની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં નહીં આવે તો 2-3 દિવસની અંદર બધી વિદ્યાર્થીનીઓ હોસ્ટેલ ખાલી કરીને ઘરે જવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. તંત્ર આ બાબતે ધ્યાન લે તે જરૂરી બન્યું છે. મોહસિન સુરતીનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.
મારું નામ છે રાઠવા અમીષાબેન અરવિંદભાઈ. મારું ગામ છે નાનાવાટા. હું અભ્યાસ કરવા માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય સમલવાટમાં રહું છું. હું ધોરણ 6થી ઠેઠ 12 સુધી ત્યાં ભણી છું. હવે મારું છેલ્લું વર્ષ ચાલે છે ધોરણ 12મામાં. પરંતુ જ્યારથી અમારી હોસ્ટેલમાં પુષ્પા મેડમ, વોર્ડન પુષ્પા મેડમ આવ્યા ત્યારથી અમને જે સરકાર તરફથી મળતી સુવિધાઓ એ હવે મળતી નથી. ટ્યુશનની બાબતમાં અમને એ જ્યારથી વોર્ડન પુષ્પા મેડમ આવ્યા છે ત્યારથી અમે કીધું કે અમને ટ્યુશન જોઈએ છે ધોરણ 12 માટે, વિષય અંગ્રેજી અને અર્થશાસ્ત્ર માટે, તો પણ એ ભરતી નથી કરાવતા. હા હા એવું કહી દે, પછી કશું કરતા નથી. અને સફાઈ પટ્ટાવાળાની ભરતી કરાવો એવું કીધું તો કે અમને તમારા ઘરે પટ્ટાવાળા છે એવું કીધું અને અમે સફાઈ કરીને સફાઈ કરવામાં જ અમારો ટાઈમ વેડફી દઈએ છીએ. અમને અભ્યાસ કરવાનો સમય મળતો નથી.
અને જે સરકાર તરફથી અમને જે સાબુ, મેડિકલ વસ્તુ આવે છે એ અમને હવે થોડી મળે છે. જે પહેલાં મળતી હતી એટલી હવે મળતી નથી. મહિનામાં 8 શેમ્પા આપવાની હોય તો એની જગ્યાએ અમને હવે 4 શેમ્પા મળે છે અને બાકીનું સામાન કઈ જાય છે એ અમને હા, એ બાકીનું સામાન વધે ને એ વાપરે છે અને બેન એના ઘરે પણ લઈ જાય છે. આજે અમે અહીંયા આ સમસ્યાનો હલ કરવા માટે અમે કલેક્ટર કચેરીમાં આવીએ છીએ.
મારું નામ રાઠવા ઈલાબેન મહેશભાઈ. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. હું હોસ્ટેલમાં સુવિધા મળે એટલા માટે હું કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય હોસ્ટેલમાં આવી છું. ત્યાં અમને હવે અમે છઠ્ઠા ધોરણથી રહીએ છીએ અને છઠ્ઠા ધોરણથી રહીએ છીએ અને હવે અમને પહેલાંની જેવી સુવિધા મળતી નથી. અમે કહીએ ને તો અમને લડે છે મેડમ. સુવિધા માટે અમે કશું કરીએ તો અમને બહુ લડે છે અને હવે અમને પહેલાંની જેવી સુવિધા મળતી નથી. જમવામાં અમે કહીએ કે જમવાનું અમને આવું નથી મળતું એવું કહીએ તો અમને કહે કે ખરે તમને મળે છે એવું જમવાનું, એવું કહે છે. અમને ખરે નહીં મળતું એટલા માટે અમે હોસ્ટેલમાં આવીએ છીએ. તો અમને હોસ્ટેલમાંથી એ મેડમ અમને એવો પ્રશ્ન કરે છે અને અમે જમવા બેઠીએ ત્યારે છે ને અમને એના કામ કરવા માટે અમને બોલાવે છે. અમને સારી રીતના જમવા પણ નહીં દેતા. જમવા બેસીએ ત્યારે અમને લડે છે, ખાતી વખતે લડે છે અને જમવા એ બેઠે ને ત્યારે અમને એનું કામ કરવા બોલાવે છે, એવું કરે છે અને સરખી રીતના બેસીને અમને જમવા નહીં દેતી અને બહુ લડે છે મેડમ. અને મેડિકલ વસ્તુ આવે છે ને એ કવાંટ રૂમ રાખીને રહે છે ને ત્યાં લઈ જાય છે, સાવેણા બધું લઈ જાય છે અને સાફ સફાઈ કરવા અમે એના રૂમમાં અમને નીચે બેસીને પોતું હાથથી પોતું કરાવેલું છે. અમે પોતું પણ કરેલું છે, તે છતાં અમને કંઈ કીધું નહીં. અમે કહીએ ને તો અમને લડે છે અને અમે કશું કહીએ ને અમે જિલ્લામાં જઈને આવી ફરિયાદ કરશું તો અમને કહે કે તમે જિલ્લાનો પગુઠિયો પણ નહીં દેખ્યો એવું અમને કહે છે. અને આજે અમે જિલ્લામાં પહોંચી ગયા છે. અમારે કશું નહીં કહેવું, પણ અમારે જે હોસ્ટેલમાં સુવિધા મળતી હતી એ જોવે અને પુષ્પા મેડમ અમને જોતા નથી. એ મેડમને કાઢશે તો અમે હોસ્ટેલમાં રહીશું, નહીં તો અમે હોસ્ટેલ ખાલી કરી દઈશું અને જતા રહીશું. આજનો દિવસ જોઈએ છે ને તો કાલ આજકાલમાં એ નીકળી જાય ને તો અમે રહીશું, નહીં તો હોસ્ટેલ ખાલી કરી દઈશું.
2018માં 18થી અમારી છોકરીને મૂકેલા. 7 વર્ષમાં અમારી છોકરીને કોઈ જ તકલીફ નથી. આજે નવા પુષ્પા મેડમ આવવાથી આ તકલીફ છે છોકરીને કે શિક્ષણમાં કે ટ્યુશનમાં બંધ થઈ ગયું અને બીજું કે જમવા માટે સગવડ હતી એ બધું બંધ થઈ ગયું, ઓછું આપે અને એના ઘરે લઈ જાય છે અને રાત્રે રહેતા નહીં, જતા રહે. પછી શિક્ષણ આમાં છોકરી કઈ રીતે લખે વાંચે, સૂઈ જાય એમને રીતે. અમને રહેવું જોઈએ ને, નોકરી હોય તો એમને નોકરીની ફરજ બજાવવી જોઈએ. અહીં રૂમ રાખીને રહેવા થોડા આવ્યા, હોસ્ટેલમાં એમને પણ રહેવું જોઈએ. સમલવાટ કેજીબીમાં. એટલે આ પુષ્પા મેડમ રહેશે ને ત્યાં સુધીમાં છોકરી હેરાન થાય. હવે 2 મહિનામાં એમને 12માની પરીક્ષા આપે તો આ શિક્ષણ માટે હોય તો એ અભ્યાસ કરે ને. આ મેડમ નહીં રહેતા, એક ટ્યુશનવાળા બંધ થઈ ગયા તો આ આગળ છોકરીઓ કઈ રીતે વધે? હે, પ્રશ્ન શું લખી માંગશે? પરીક્ષામાં કંઈ લખાય નહીં ને એમ. પુષ્પા મેડમને બદલી કરાવવાની છે, બીજું કંઈ નહીં. અને બીજા મેડમ મૂકી દો અને શિક્ષણ માટે ટ્યુશન માટે સર જોઈએ અમારે.
શું નામ તમારું?
રાઠવા ગોવિંદભાઈ ગુરજીભાઈ રૂમડિયા.